હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. અમે નહીં ધોઈને પણ તૈયાર નથી, ત્યાં માથું નથી ઓરાયું. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહો. અને નક્ષને બધા આવારા અંદર ટીવી જોવો છે અને પિનલ બેન છે આપણે એ લેસન કરે છે, જોઈ શકો તમે બહાર. અને પાવર જતો તો હાલ જ આવ્યો હવે. અને જો અમે માતાજીનું મંદિર મંદિર બધું સાફ કરી નાખ્યું છે, સરસ મજાનું જોવો છો. આવી રીતે અમે બેસાડેલા માતાજીમાં મંદિર નથી એટલે. અને કૃષ્ણ ભગવાનના દર્શન કરી લઈએ સવાર સવારમાં વહેલા વહેલા. અને દીવાબત્તી તો પીનાલા પપ્પા કરીને ગયા હતા આજે. તો અમારે આજે મગનું શાકનો ભાત બનાવવાના છે અને બીજું બધું ઘણું બનાવવાનું છે. અને હવે નવા નવા તહેવારો 2-3 દિવસ તો તહેવારો આવશે હવે. ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, એ બધા તહેવારો આવશે તો મસ્ત ઉત્સવ હોય હો. તો હવે વિડીયોની અંદર બન્યા રહેજો, જેમ કે અમારા વિડીયોની અંદર તમને નવું નવું જોવા મળશે. ચલો અમે જવાના છીએ હવે મોલમાં. જો 20 રૂપિયાનો મસ્ત મજાનો સેલ લાગેલો છે અને અહીંયા આગળ 20 રૂપિયાની અંદર ઘણું બધું વસ્તુ એમ કે એવું મસ્ત મસ્ત મળી રહે, તમારા ઉપયોગી આવે એવું. તમે પણ જજો અહીંયા આગળ, જો અહીંયા રહેતા હોય તો, બાકી દૂર રહેતા હોય તો ના જઈ શકો, પણ તમને બતાવીએ તો ખરા, તમને પણ ગમશે વસ્તુ, બહુ જ મસ્ત હોય બધું. 20 રૂપિયાની અંદર અમુક વસ્તુ તો એવું હતું કે આવે જ નહીં એમ. તો ચલો વિડીયોની અંદર બન્યા રહો. મિત્રો, અહીંયા આગળ મસ્ત અજીબ ગરીબ મસ્ત મસ્ત વસ્તુઓ આવી જશે નવી નવી એ પણ, હા, તો તમને પણ ગમશે. તો ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવો, તમને મસ્ત મસ્ત વસ્તુઓ બતાવીએ. જો કાચની બરણી ફક્ત 20 રૂપિયાની અંદર છે અને આ ડબ્બા જુઓ. હા, તમે એટલા બધા પહોંચી ગયા.
પાસપોર્ટ ઓફિસનો ઇન્ટરવ્યુ ને વિઝાની પ્રોસેસ કરી લો.
પાર જો મસ્ત લોકવાળી ને.
20 વાળું બધું 20 રૂપિયા, ફક્ત 20 રૂપિયા. ये आइटम का 20 रुपया. सब देखो, 20 रुपये की है.
આ રીએ.
એ 20 રૂપિયા.
લઈ લઉં.
ભરાવા અને અચ્છા મેલવા માટેનું, આ તો ભરાવા માટેનું આ રહ્યું.
ના, એવું છે નહીં.
લઈ લે, લેવું હોય તો. હાબુ માટે લેવું તો આ તો હાબુ ના ચાલે ને. આ રહ્યું હાબુનું હશે, બીજો આગળ ના જોઈએ. આ લેબુ ને ચોવાનું. देखो, ये सब डबला डुबलियो. हाँ देखो નફો. એ પારું નહીં જતું ને કાબી 20 રૂપિયા નહીં હશે ને? 20ની એક હોય યાર, બોલ. પચાજી મસ્ત, પણ ચા મેઠી લાગે એમાં.
ફટોફટ યાર ને બકા મારવાનું તો ખાવાનું કે
બે મૂકવાનું.
કાચની. કાચની.
હા.
હે લે, કોનાને બેહારવા લીધું. આમ જો.
આવું કહેવાય ખબર ના આમ તો.
પારું.
હા.
થોડું અથવાણું કાઢવું હોય ને તો હારે લેવાય છે. મેં તો આ ચકલી લીધી તો આવતી નહીં કે.
આવો હારો નથી.
ડબલ ડબલ ચટણી માટે.
એટલે બુનમાં તો ખાવાનો જેમ ચટણી.
કાચના કબીર હારા 20-20 રૂપિયા હારા ના કહેવાય?
લઈ લે.
20-20 રૂપિયા વાળું બધું જે લેવું હોય. અને હારે હવેણો લેવા જો તું પેલા હવેણા તૂટી જાય ને તાર.
એ લાઈ બુન નતો તૂટી ગયો તો તને ક્યાંથી તો કોઈ શેલમાં જઈને.
નહીં લેવું કોઈ. હારી જો પાર. કપ રકાબીન સેટ 180 રૂપિયાનો હારો કહેવાય. રકાબીઓ લેવી હતી મારે તો એકલી પણ.
આ રહી ને એટલે.
છ નંગના 80 લખવા, 80 રૂપિયા.
એ તો કેટલા ની
મૂકી પડે ને થોડી.
દુકાનમાં.
હા, બખર યાર, 120 વાળું હારી મોટું. આ 120 વાળો, આ 120 વાળું.
સારું આવે ને.
ના લેવાય. અહીંયા ના હારી જોઈએ મસ્ત.
ફૂલોડીને કોઈ ના મળે.
મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટની અંદર જરા લખજો અને અમારો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચલો, હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.